સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પાદરામાં વોર્ડ નંબર 3ની ખાલી પડેલી બેઠક માટે ચૂંટણી યોજાઈ હતી. પાદરાના વોર્ડ નંબર 3ની કે જ્યાં ચૂંટણીનો જંગ જામ્યો હતો, જેમાં નિરાલીબેન પટેલ ભાજપમાંથી તેમજ કોંગ્રેસમાંથી અમીબેન પંડ્યા વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો હતો. જો કે અંતે નિરાલીબેન પટેલને જંગી મતોથી જીત મળી છે. વહેલી સવારે મતગણતરી શરૂ થઈ ગઈ હતી, જેમાં સૌથી પહેલાં પાદરા વોર્ડ નંબર 3ની મતગણતરી યોજાઈ હતી, જેમાં નિરાલીબેન રાકેશભાઈ પટેલનો ભવ્ય વિજય થયો હતો. પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાએ તેઓને પુષ્પગુચ્છો પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા અને ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. ઉમેદવારને અભિનંદન પાઠવી પુષ્પગુચ્છ પહેરાવ્યા હતા.
આગળમાં અમારા અત્યારે હાલના જે ચાલુ કોર્પોરેટરો છે ભાજપના, એમની સાથે મળીને અમે સૌનો સાથ સૌનો વિકાસ સાર્થક કરીશું સૂત્ર અને આગામી સમયમાં 2026માં નગરપાલિકામાં જે ચૂંટણી આવે છે એમાં તમામે તમામ 28 બેઠકો પર ભાજપનો વિજય થાય એવા પ્રયત્ન ચોક્કસ કરીશું અને જનતાની ફરિયાદોનું નિરાકરણ લાવીશું. જનતાનો તો ખૂબ ખૂબ આભાર માનવાનો છે, કારણ કે જનતા વતી જ નેતાઓ છે, જનતા થકી જ અમે છે. એટલે જનતાને, તમામ મારા જનતાને ખૂબ ખૂબ આભાર કે એમનો કિંમતી પવિત્ર વોટ આપીને મને જીત હાંસિલ કરાવી છે.
પાદરા નગરપાલિકાની પેટા ચૂંટણી, વોર્ડ નંબર 3ની પેટા ચૂંટણીમાં નિરાલીબેન પટેલ જંગી બહુમતીથી વિજય થયા છે, એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન.